એનો તે સાચો, હું તને એક પ્રશ્ન પૂછું, એનો તે સાચો જવાબ આલો ને તો તને સો રૂપિયા મળશે.
ના, પૂછો પૂછો. હા, રોકડા?
હા,
હા, તો પૂછો.
એવું તો કયું જનાવર હ જાનવર જે પોણી પીવે ને તરત મરી જાય?
હા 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 હા. પોણી પીવે એવું તરત મરી જાય એમ?
હમ
પણ કદાચ પોણી જ ના પીતું હોય, કો તો એકદમ ઓછું પાણી પીતું હોય તો એવું જનાવર આવીએ કઈ?
એટલે મારો ક્યાં મતલબ શું ખબર?
હા
પોણી પીવે કે ના પીવે એ મતલબ નહીં મારે, એનાથી મતલબ નહીં.
હા
એક એવું જાનવર હક જે પોણી પીવે ને તરત મરી જાય, એનું નોમ તારે આલવાનું.
હા.
ખબર પડી?
એવું ન મારવાનું. જે પોણી ના પીતું એવા જાનવરનું નામ બોલી શકું?
ને એ હું શું કહું, તાર પોણી પીવે ને તરત જાનવર મરી જાય એનું નામ આલવાનું.
હા હા. એવું.
પોણી પીવે કે ના પીવે ને ઓછું પીતો એ મારો મતલબ નહીં.
હા હા. દેડકો આવે.
દેડકો
શાબાશ બેટા.
એમ?
હા, દેડકો.
દેડકો કઈ રીતે? દેડકો તો
દેડકો આવે. દેડકો પાણી જ ના પીવે, કો તો એકદમ ઓછું પાણી પીવે.
તારો ક્યાં મતલબ કે દેડકો?
હા, દેડકો જ.
તો દોસ્તો, આનું કહેવાનો મતલબ એવું હોય કે દેડકો, પણ દેડકો જવાબ બિલકુલ ખોટો હ. દેડકો જવાબ બકા ના આવે.
પણ દેડકો પાણી એકદમ ઓછું ના પીવે?
દેડકો તો પાણી ઓછું, પણ દેડકો મરે ના.
મારે ને.
તો ચાલો ભાઈ, જવાબ ખોટો. હવે બીજા ભાઈને પૂછીએ આપણે. આ કાકાને આપણે પૂછીએ. હું તમને એક પ્રશ્ન પૂછું, બરોબર? એનો તો તમે સાચો જવાબ આવે તો સો રૂપિયા મળશે.
પૂછો. બરાબર.
તો એવું કયું જાનવર હ જે પાણી પીવે ને તરત મરી જાય?
જાનવર પાણી પીવે ને તરત મરી જાય એમ?
હમ હમ
એવું કયું જાનવર હોય?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
બિલાડી.
अबे साले।
તો બિલાડી, તમારે કહેવાનો મતલબ બિલાડી એમ?
બિલાડી, હા.
બિલાડી ના આવે. બીજું કોઈ મગજમાં આવે?
ગરોળી.
ગરોળીએ ના આવે. ગરોળીએ બિલકુલ ખોટું હોય.
તો બીજું તો એવું કયું જાનવર હોય? કાચબો.
કાચબો, કાચબો ના આવે. તો ચલો ભાઈ, કાકાએ ત્રણ નોમ લીધો પણ ત્રણે ત્રણ ખોટો હોય, એ ત્રણેમથી એકે નહીં. તો આપણે હવે બીજા ભાઈ કોકને પૂછીએ, બરોબર? તો ચાલો, હું તને એક પ્રશ્ન પૂછું, એનો તાર જવાબ આલવાનો, બરોબર?
હમ.
એવું કયું જાનવર છે જે પાણી પીવે ને તરત મરી જાય?
પાણી પીવું તરત મરી જાય એવું તો સાપ.
હમ હા,
સાપ.
સાપ. સાપ ના આવે. હજુ કોઈ આવે મગજમાં?
તો નોળિયો.
શાબાશ બેટા.
નોળિયો, નોળિયો ના આવે.
બીજું તો બીજું તો ખબર નહીં.
પટી ગયું, આવડતું નહીં?
તમને આવડે?
અમને તો આવડે પણ અમારે કહેવાય ના. તો ચલો ભાઈ, આ ભાઈને આવડતું નહીં, બરોબર. હવે ઓડિયન્સનો વારો હોય, તમને પણ આવડતું હોય તો કમેન્ટ કરી શકો છો. તો હવે આપણે બીજા કોકને પૂછીએ છે, બરોબર. હું તને એક પ્રશ્ન પૂછ્યો, એનો તાર જવાબ આલવાનો. તે સાચો જવાબ આવે તો સો રૂપિયા મળશે.
પણ પેલા પ્રશ્ન તો પૂછો, હું બોલું.
એવું કયું જાનવર હે જે પાણી પીવે ને તરત મરી જાય?
એવું કોઈ જાનવરે આવે પોણી પીવું મરી જાય?
હા,
જીરાફ.
પાડો.
જીરાફ
शाबाश बेटा।
ને મેં જોયું નહીં ડિસ્કવરીમાં કદી પોણી પીતો. જીરાફ જવાબ સાચો હે?
જીરાફ ના આવે.
તો ઉભા રહો.
જનાવર પાણી પીવે કે ના પીવે એનાથી મારો મતલબ નહીં, પાણી પીવે ને તરત મરી જાય એ જનાવરનું નામ આલવાનું.
બરાબર. તો સાપ.
હમ
સાપ જવાબ સાચો?
સાપે ના આવે, સાપે ખોટું.
એવું તો જાનવર
એક જ છે જાનવર.
જી પોણી પીવે ને તરત મરી જાય, પોણી પીવે તો મરી જાય એમ.
હા, પાણી પીવે તો મરી જાય.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
નોળિયો.
નોળિયો. તો ચાલો ભાઈ, આ ભાઈએ ત્રણ જે નોમ લીધા એ ત્રણે ત્રણ ખોટા, એમાંથી એકે ના, બરોબર. જેને પણ આવડતું એ કમેન્ટ કરી શકે છે. હું તને એક પ્રશ્ન પૂછ્યો, એનો તાર જવાબ આલવાનો, બરોબર.
હા, બોલો બોલો.
એવું કયું જાનવર હ જે પાણી પીવે ને તરત મરી જાય?
હા, મોડી પીને તરત મરી જાય.
હમ
સસુંદરું.
સસુંદરું એમ?
હા,
ના, સસુંદરું ના.
તો તે ઓલું કહેવાય દસ કિલો નો હાથી.
शाबाश बेटा।
હાથી? હાથી દસ કિલો ના આવે?
ના હો કીધો
હાથી જવાબ હાથી એ ખોટો. ચલો ભાઈ, હાથી ના આવે.
તો તે
હજુ કોક આવતું હોય તો બોલી જા.
તો તે ઓલું કહેવાય મધમાખી.
મધમાખી એમ?
હા,
હવે તો
એ એ એમાં આવે જ ના જાનવરમાં. મધમાખી જાનવરમાં આવે?
ના ના, તો મગર.
મગરે ના આવે. ભલો ભાઈ, એ તો પાણીમાં જ રહે મગર તો. તો ચલો ભાઈ, આ ત્રણે ત્રણ વાના ખોટા, જેને પણ આવડતું એ કમેન્ટ કરી શકે છે. તો હું તમારે એક પ્રશ્ન પૂછું, એનો તમારે જવાબ આલવાનો, બરોબર.
હા
એવું કયું જાનવર હ, ધ્યાનથી સાંભળજો, બરોબર, પછી કહેતા ના કે મેં બરોબર સાંભળ્યો નતો.
હા,
એવું કયું જાનવર હ જે પાણી પીવે ને તરત મરી જાય?
એવું ચીજ પાણી પીએ મરી જતા. હવે શું એવું હશે ભાઈ? દેડકો,
દેડકો ના આવે.
દેડકો પાણીમાંથી આવે.
બોલો.
એવું પ્રાણી ચીયું મારે પડી હું
એવું હોય એક પ્રાણી, જાનવર, જે પાણી પીવે ને તરત મરી જાય.
જાય.
આવડે તમને કોઈ?
ના ભાઈ, પટી ગયું.
પટી ગયું.
ખોટી વાત અમારે આવે છે.
તો ચલો ભાઈ, આ કાકાને આવડતું નહીં, હવે જેને પણ આવડતું એ કમેન્ટ કરી શકે છે. જય માતાજી દોસ્તો.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ।